નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur શહેરના સોનબાગ વિસ્તાર અને કમળ બિલ્ડિંગ વિસ્તારમાં આવેલ અસામાજિક તત્વોના દબાણો પર પોલીસનું જેસીબી ફરી વળ્યું હતું અને ગેરકાયદેસર દબાણો તોડી પાડી પાણીના કનેક્શનો કાપી દેવામાં આવ્યા હતા, જેના પગલે અન્ય અસામાજિક તત્વો અને તેમાં તેમજ માથાભારે તત્વોમાં ફફડાટ પ્રસરી ગયો છે. Banaskantha જિલ્લા પોલીસ દ્વારા જિલ્લામાં અસામાજિક તત્વો, માથાભારે તત્વો તેમજ બુટલેગર સહિતના ગુનાઓમાં સંડોવાયેલા પાંચસો એકત્રીસ પાંચસો તેર જેટલા માથાભારે તત્વોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને જુદા જુદા પોલીસ સ્ટેશનોના અધિકારીઓ દ્વારા આ લિસ્ટ પર તબક્કાવાર કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી Palanpur પૂર્વ પોલીસ મથકના પીઆઈ એસ એમ પટણીએ સોનબાગ વિસ્તાર સોનપતિ હનુમાન પાસે તેમજ ગુરુનાનક ચોક નજીક આવેલ કમળ બિલ્ડિંગ પાસેના માથાભારે તત્વોના દબાણો પર જેસીબી ફેરવી તોડી પાડવામાં આવ્યું હતું. Palanpur પૂર્વ પોલીસ દ્વારા ચોવીસ જેટલા વ્યક્તિઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેના પર તબક્કાવાર કામગીરી કરવામાં આવી રહી છે અને ગેરકાયદેસર પાણી કનેક્શન, વીજ કનેક્શન તેમજ દબાણો કરેલા હોય તેના પર જેસીબી ફેરવી દબાણો તોડી પાડવામાં આવ્યા છે, જેના પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ પ્રસરી ગયો છે.
કાર્યવાહી એવી છે કે માનનીય ગૃહમંત્રી સાહેબ, માનનીય ડીજીપી સાહેબ ગુજરાત નાઓના જે સો કલાકના અલ્ટિમેટમ અને જે ગુનેગારો, અસામાજિક તત્વો, જે બુટલેગરો છે, જે જેનાથી લોકો ડરે છે, જેનાથી લોકો લોકો પર ધાક જમાવે છે, એવા તમામ અસામાજિક તત્વો ઉપર જે કાર્યવાહી કરવાના ભાગરૂપે માનનીય શ્રી Banaskantha જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણા સાહેબ નાઓના સતત માર્ગદર્શન હેઠળ જે પણ આવા તત્વો હોય, તોફાની તત્વો હોય, અસામાજિક તત્વો હોય કે બુટલેગર્સ હોય કે જેઓની ધાક સમાજ ઉપર હોય ને લોકો પર હોય, તેવા તમામ બુટલેગરો અને ગુનેગારો ઉપર કડકમાં કડક કાર્યવાહીની સૂચનાઓ આપેલી અને તે અનુસંધાને Palanpur પૂર્વ વિસ્તારમાં જે જે અસામાજિક તત્વોનું જે લિસ્ટ બનાવેલું છે તેના અનુસંધાને આ સદરી આરોપી એ ગંભીર પ્રકારના ગુનાઓમાં અવારનવાર પકડાયેલો છે, વોન્ટેડ છે, વોરંટોમાં નાસ્તો ફરતો છે અને લોકોમાં એક ભયની લાગણી છે અને લોકોમાં ધાક જમાવે છે. એવા એમની મિલકત જે ગેરકાયદેસર રીતે દબાણમાં છે એ દબાણ આજે દૂર કરવામાં આવેલું છે અને ગેરકાયદેસર પાણીના નળ કનેક્શન એ દૂર કરવામાં આવે છે અને આવી કાર્યવાહી Banaskantha જિલ્લામાં અને પૂર્વ પોલીસ સ્ટેશનમાં સતત ચાલુ રહેશે. કોઈ પણ ચમરબંધી હશે, કોઈ પણ અસામાજિક તત્વો હશે તેમને છોડવામાં નહીં આવે.
અંદાજિત કેટલા લોકોનું લિસ્ટ બન્યું છે અને આજે કેટલા લોકો સામે કાર્યવાહી કરાઈ છે?
અંદાજિત પૂર્વ પોલીસ સ્ટેશનમાંથી ચોવીસ લોકોનું લિસ્ટ બનાવવામાં આવેલું છે અને તેઓની તબક્કાવાર તપાસ થઈ રહેલી છે. ઇલેક્ટ્રિકની તપાસ થઈ રહેલી છે, ગેરકાયદેસર બાંધકામની તપાસ થઈ રહેલી. જેમ જેમ સામે આવશે, ગેરકાયદેસર કોઈ પણ પ્રવૃત્તિ આવશે, તેમ તેમ કાર્યવાહી કરવામાં આવશે.